Kiritbhai Shah, Rajkot edible oil merchant president. હાલ અત્યારે જે વધારો છે તો એ જે દિવાળી પછી નવી સિઝન શરૂ થતી હોય અને આવકો વધતી હોય તો ઉત્પાદન વધતું હોય તો એ પ્રમાણે નવી સિઝનમાં ભાવ ઘટાડો આવતો હોય. પણ ભાવ વધારા વધારા પાછળનું કારણ એવું છે કે હાલ અત્યારે કમોસમી વરસાદ થયેલો હોય, માવઠું થયેલું હોય અને મગફળીમાં જે થોડી ઘણી અંશે નુકસાની થયેલી છે, તો એ અનુસંધાન હાલ જે અત્યારે ઉછાળો આવ્યો છે તે ઉછાળો છે અત્યારે હિસાબે. ભાવ વધારો ખાસ કરીને જોવા જઈએ તો સિંગતેલ અને કપાસિયા તેલમાં છે બંનેમાં. સિંગતેલમાં છેલ્લા દિવાળી પછી અત્યારે વધારેલો ભાવ વધારો થયેલો છે તો એ લગભગ સાઠ રૂપિયા આસપાસનો છે અને કપાસિયામાં ત્રીસ રૂપિયાનો વધારો થયેલો છે. સિંગતેલના ભાવ અત્યારે ચોવીસો ને પચાસથી લઈને પચીસો રૂપિયા સુધીના ચાલી રહ્યા છે, તો કપાસિયા તેલના બાવીસોથી લઈને બાવીસો ને સાઠ રૂપિયાના ભાવ છે. આગળ જતાં જે અત્યારે શરૂઆતમાં છે તો એ અત્યારે મગફળી જે એ બગાડ થયેલો છે ને જે પલળી ગયેલી છે, એક મગફળી આવશે તો ત્યારે થોડોક ભાવ ઘટાડો, નબળી માલોના ભાવ નીચે આવશે. ત્યાર પછી આવતા દિવસોમાં જોવા જોઈએ તો ગયા વર્ષ કરતાં ઉત્પાદન પણ બી સારું છે અને છેલ્લા પાંચ વર્ષમાં આ વર્ષે નીચામાં નીચા ભાવ છે, તો અત્યારે એવું લાગી રહ્યું છે જો નુકસાની કેવા પ્રમાણમાં થયેલી છે એના ફિગરો મળશે ત્યારબાદ સાચો અંદાજ આવી શકે. પણ એવું લાગે છે કે છેલ્લા પાંચ વર્ષમાં આ વર્ષે ગૃહિણીને નીચામાં નીચું સિંગતેલ મળી રહેશે.